દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના બિલવાણી ગામે સહસ્ત્ર ચંડી મહાયજ્ઞનો આજે પંચમ પાંચમા દિવસે સવારથી પૂજા શરૂ કરવામાં આવી હતી. તેમજ પાંચમા દિવસે ખાસ 1008 જેટલી કુંવારિકાઓને શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે મુખ્ય યજમાન મુકેશભાઈ ખચ્ચર સહિત મુખ્ય પંડિત શ્રી પ્રવીણજી પુરોહિત દ્વારા કુંવારિકાઓને કુમકુમ તિલક કરી ફૂલ થઈ પૂજન કરવામાં આવ્યું હતું. તેમજ ખાસ પાંચમા દિવસે આ ભગવતીના 1000 નામ છે, જે નામોથી મા ભગવતીને પ્રસન્ન કરવા માટે લલિતા સહસ્ત્ર નામાવલીનું ભવન કરવામાં આવ્યું, જેમાં ખાસ નાગરવેલના પાન, માલફુઆ, સાકલ્ય સહિતની મહા આહુતિ આપવામાં આવી હતી. વિશેષ કરીને લલિતા સહસ્ત્ર નામાવલીના મા ભગવતીનું એક નામ આવે છે, જે નામ ઈચ્છા શક્તિ, જ્ઞાન શક્તિ, ક્રિયાશક્તિ, સ્વપિન્ય નમ્ર. આ નામમાં ભગવતી બધાની મનોકામના પૂર્ણ કરે છે. આ જ કારણથી આજે સહસ્ત્ર ચંડી મહાયજ્ઞમાં 1008 લલિતા સહસ્ત્ર નામાવલીની વિશેષ આહુતિ આપવામાં આવી હતી. તેમજ આજે પંચમ દિવસે પણ સહસ્ત્ર ચંડી મહાયજ્ઞમાં ખાસ સંગ્રહમકની શ્રી દુર્ગા સપ્તશતી પાઠ દ્વારા હવન કરવામાં આવ્યો હતો. મા ભગવતીને પ્રસન્ન કરવામાં વિશેષ પ્રકારે બનાવેલા ખીરાન ખીર અને હલવા અને અલગ અલગ ફળની મહાઆહુતિ આપવામાં આવી હતી. તેમજ આજે કન્યા પૂજન કરતા ભક્તિનો માહોલ સર્જાયો હતો. તેમજ આજે પંચમ દિને દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીએ પણ લાભ લીધો હતો. જેની શેખ, TV 18 news, Dahod.
જય માતાજી. દાહોદ જિલ્લાના બિલવાણી ગામે મા જગદંબાની પ્રેરણાથી અને કૃપાથી સહસ્ત્રચંડી યજ્ઞ અને તેના દશાંશ રૂપે સતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તેના પાંચમા દિવસે આજે માતાજીની કૃપા મેળવવા માટે લલિતા સહસ્ત્રનામનો હોમાત્મક પાઠ કરી 1008 કન્યાઓને પૂજન કરી તેમને ચૂંદડી અને પ્રસાદ અર્પણ કરી ભાવિક ભક્તો અને મુખ્ય યજમાન દ્વારા લાભ લેવામાં આવ્યો છે. રાષ્ટ્રના કલ્યાણ, વિશ્વના કલ્યાણ માટે અને અયોધ્યામાં બનનાર રામ જન્મભૂમિના કલ્યાણાર્થે સતચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 11 કુંડમાં હોમાત્મક સતચંડી કરવામાં આવી રહી છે અને તેમાં 21 જોડા કન્ટિન્યુઅસ લાભ લઈ રહ્યા છે તથા રોજે રોજ અલગ અલગ જોડા એમાં ઉમેરાતા જાય છે. આમ તમામને ભાવિક ભક્તોને, માઈ ભક્તોને આનો લાભ મળી રહ્યો છે. યજ્ઞમાં બેસનાર લોકોને ફરાળનો પ્રસાદ કરવામાં આવે છે અને બાકીનાને ભોજન પ્રસાદ ગ્રહણ કરવામાં આવે છે. આમ માતાજીએ તેમના સપ્તશતીમાં કીધેલું છે કે ભગવાન ઈશ્વર પર પણ જ્યારે જ્યારે દુઃખ આવશે ત્યારે માતાજીને યાદ કરો તો તે એમને જરૂર સહાય કરશે. તો આપણે તો પામર જીવ છીએ અને આ આપણી ભક્તિ જે કરીએ છીએ તે માતાજી જરૂર સ્વીકારશે, વિશ્વનું કલ્યાણ થશે, રાષ્ટ્રનું કલ્યાણ થશે અને આજે આટલા વર્ષોની અનેક ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ થશે. અયોધ્યામાં રામ મંદિરની પ્રતિષ્ઠા થશે અને વિશ્વનું કલ્યાણ થશે. જય માતાજી.